કાના અહીંયા. અરે તારી ભલી.
તમે આવો તો અમારે તમારી બહુ જરૂર છે.
આપો ભાઈ ભાઈ.
ये हमारा नंदी महाराज है।
ઓહ, કઈ ઘટે નહીં હો પણ મહીપતસિંહ.
2.5 साल का हुआ है।
ટોટલ 40 ગૌ માતા છે, પણ આનું નામ છે બંસી. આ પહેલું વેતર છે, 10-15 દિવસમાં વ્યાસ છે.
મહીપતસિંહ બાપુના ફાર્મમાં પણ એકથી એક મોતી છે હો પણ. કેમ છો મિત્રો? હું છું વખત દરબાર અને સ્વાગત છે તમારા બધાનું મારા યુટ્યુબ વ્લોગની અંદર. અને વ્લોગની શરૂઆત થઈ ગઈ છે. વાત કંઈક એવી છે કે આજે હું છેઠ વેરાવળ ગયો હતો એ આ ચશ્મા લેવા માટે. અહીંયા એક મારા મિત્રની દુકાન છે ને, તો હું ત્યાંથી જ વધારે પડતી ચશ્મા લઉં, એટલે 3 જોડી ચશ્મા ત્યાંથી લઈ આવ્યો છું. અહીંયા આવી ગયો છું અને અમારા ગામની અંદર એક ગૌશાળા આવી છે ને, તો એ ગૌશાળાની મુલાકાત લઉં અને તમને બતાડું એ ગૌશાળાની અંદર કેવી મસ્ત મસ્ત ગાયો આવેલી છે. અને તમને પણ જો કોઈને ગીર ગાય લેવાનું મન હોય તો એમાંથી પસંદ આવે તો કહેજો, હું તમને નંબર પણ આપી, તમે એમાં ફોન કરી લેજો. તો આપણે જઈએ ગૌશાળાએ અને હું તમને એક એક ગીર ગાયની મુલાકાત કરાવું. અને ગાય એટલે તમે જોવતા તમને એમ થાય કે ઓહો, પણ કિંમત બહુ હોય ગાયની. હા, ગીર ગાય છે ભાઈ અમારી, બહુ મોંઘી હોય, ભેંસ કરતાંય મોંઘી હોય આ તો. તો જૂની પ્રાથમિક શાળાની બાજુમાં જ આ ગૌશાળા આવેલી છે. અને આમ તો આનો વિડીયો અમારે કાલ ઉતારવાનો હતો, પણ થયું એવું કે કાલ છે ને ગામમાં બે ઠેકાણે લગ્ન હતા, એટલે મહીપતસિંહ પણ અહીંયા વયા ગયા અને હું પણ જમવા વયો ગયો હતો, એટલે કાલ તો વારો ન આવ્યો. આજ 5 વાગે ઉતારીએ છીએ અને આ મહીપતસિંહ બાપુને ડેલી આવી ગયા. ઓકે મહીપતસિંહ બાપુ, મજામાં ને?
મજા મજા.
હાલો તમારી ગૌશાળા બતાડો. હાલો. આ બાપુના છે. તમને પહેલાં બધી ગાયો બતાડી દઉં, પછી આપણે એક એકનો પરિચય કરાવીએ. આ બાપુના આંગણે બધા હીરા જ બાંધ્યા, અનમોલ હીરા. હું કેવું મહીપતસિંહ?
અનમોલો.
આ બીજા ઓનર બેઠા છે ગૌશાળાના. હાર્દિકભાઈ અહીં બેઠા છે ગૌશાળાના ઓનર. ભાઈ, ગૌશાળા વિશે માહિતી આપો, શું છે?
ગૌશાળાનું નામ છે શ્રી મંગલગીર ગૌશાળા. આપણી પાસે 15-20 ગૌ માતા છે.
15-20? ઓકે, તો હવે અમે એક એક ગાનો અમને પરિચય કરાવો. હાલો.
આ બુલ વિશે માહિતી આપો ભાઈ. ભાઈ
ये हमारा नंदी महाराज है।
ઓ કઈ ઘટે નહીં હો પણ મહિપતસિંહ.
2.5 साल का हुआ है।
હિન્દી નહીં, ગુજરાતી ટપકારો.
આનું નામ કાનો છે. બુલ કેસરિયાનો દીકરો છે ઓર 2.5 વર્ષનો થયો છે ઓર બે ગાયો ફેરી છે હજી.
કિંમત શું રાખી આની?
કિંમત આની રાખી છે 2,51,000.
ભાઈ ભાઈ, હવે તમે કયો આના વિશે.
હાલે કોંડી. હા,
આ જ ને.
આ અમારી ગાય છે, કુંડી ગાય, 8 મહિના ગાભણી છે ઓર બીજા વેતરમાં ગાભણી છે.
હા, કિંમત શું રાખી?
કિંમત આની રાખી છે 1,51,000.
વાહ ભાઈ વાહ. આના વિશે કયો છે?
આ અમારી કાબરી ગાય છે, બીજા વેતરમાં ગાભણી છે ઓર 20-25 દિનમાં વ્યાસે દિવસમાં ઓર સુબોધ બોલનું બીજદાન કરાવેલું છે.
કાબરી. કાબરી એટલે કાબરી હો પણ. અને આના વિશે કયો છે ભાઈ? બોલ બોલ.
આ અમારા ગૌ માતા છે, આનું નામ છે બંસી. આ પહેલું વેતર છે, 10-15 દિવસમાં વ્યાસ છે. અને આ રાઘવની દીકરી છે, એ 10-15 દિવસમાં વ્યાસ છે. જોવું તમે એની બોડી નું આવતર્યું.
મહિપતસિંહ બાપુના ફાર્મમાં પણ એકથી એક મોતી છે હો પણ કઈ ઘટે નહીં બાપુ.
આની પાસે નહીં આવે.
આ અમારો વાછડો છે, 5-6 દિવસનો થયો છે.
આ એ વાછડાની માં છે.
આ તો દૂધણી હોય એવું લાગે.
5-6 દિવસની વ્યાણેલી છે, એનું જ વાછડું છે આનું.
આ હા ગા.
આ અમારી રૂપા ગૌ માતા.
રૂપા
હાલે રૂપા, હા, પાછળ શેડા છે.
મારતી નથી ને?
10-12 દિવસમાં વ્યાસ.
કોઈ છે રૂપાની કિંમત?
2,11,000.
ભાઈ ભાઈ, આ ઘરેણું એમ છે હો પણ. કયો છે એમ? શું નામ છે આનું?
આનું નામ છે મથુરી. પેલું વેતર છે, 7.5 મહિના ગાભણ.
કિંમત?
અમારે ફાર્મની ફેવરિટ ગાય.
ફેવરિટ એમ ને?
બેટા ગુજરાતી.
અરે આવો આવો અજયભાઈ, કેમ છો? મજામાં?
મારે મજા મજા.
ક્યાં હતા તમે? તમે વાત જોતો હતો.
બસ.
તમારી ગાયું જોવા આવવાનું છે.
આવો આવો.
આ 6 મહિનાનો વાછડો છે. આનું નામ છે ઋષભ. આનો ફાધરનું નામ ઋષભ જ છે. કુંડલ મંદિર ગૌશાળા.
હા ભાઈ વાહ, આ બુલ પણ એમ છે હો, જોરાવર છે હો આનું નામ એ પણ.
કાનો.
કાનું નામ છે એમ ને, લાગે જોરાવર. આ ગાવ
એ ભાવનગર બ્રીડ કી ગૌ માતા.
ભાવનગર. તો મિત્રો ગાયો જોઈ ને બધી તમે, હજી આ એક જગ્યાએ જ બાંધી છે, હજી આવી 3 જગ્યાએ ગાયો બાંધેલી છે. આ આપણે બધી ગાયો શાળાની મુલાકાત લેવું અને આમાં તમારે કંઈ ઘટે જ નહીં. કોઈને પણ જો આમાંથી કોઈ પણ ગા પસંદ આવે અને પોતાની ગૌશાળા માટે અથવા તો ઘર માટે કોઈને લેવી હોય તો ભાઈ
અમારી પાસે ટોટલ 40 ગૌ માતા છે, પણ અહીંયા બાંધવાની વ્યવસ્થા 15 ગૌ માતાની છે. અત્યારે અમારે ફાર્મ બને છે, ફાર્મ બની જાય પછી બધી ગાયો ચાલીએ કાયરવાડ કરીને પછી મોટો વિડીયો પાછો લાવશું.
તમે નંબર આપી દો તો કોઈને આમાંથી કદાચ ગમે તો.
7041111388.
Okay, very good. ને એક આ ગાવ માતા બેઠી છે,
એ આરામ કરે છે,
આરામ ઉપર છે એમને. તો મહીપતસિંહ હજી તમારા ઘરે બાંધી ને ગાયું? હાલો અહીંયા બતાડો, મુલાકાત કરાવો. આજ તો આજ આખું ગામ ફરી લેવું આપણે. અજયભાઈ તમે તૈયારીમાં રહીજો,
બધાની બતાવી દઈએ તમને.
તો બસ. તો બીજા ફામે પૂગી ગયા હે અને બાપુને ટ્રાન્સપોર્ટની સુવિધા પણ ફૂલે ફૂલ. શું કે બાપુ, મહીપતસિંહ બાપુ તમારું જ છે ને? તો ટ્રાન્સપોર્ટ કરવી હોય તો એ ઉપાધિ જ નહીં ને કંઈ? હાલો હાલો બતાડો, હાલો અમને તમારી ગાયો. ભાઈ ભાઈ હીરા માણેક અહીંયા જ છે. તમારે ગાયું જોવા આવ્યા?
ફોટા ન પાડતા.
વિડીયો ઉતારું તમારો.
કીનો? અમારો ઉતારી ક્યાં લઈ જાઓ?
લ્યો, તમારી ગાયું જોવા આવ્યો તે બતાડો ની.
તે જોવ ની. હારી.
એમ ના હાલે, તમે માહિતી આપો મને. તો મહીપતસિંહ બાપુ આપો માહિતી, આ ગાય છે.
આ ગાય અમારી બીજા વેતરમાં વ્યાણી છે અને એક ટાઈમનું 8 લીટર દૂધ છે અને આની નીચે વાછડો છે, સફેદ કલરનો, લીલડો કલરનો, અને શાંત સ્વભાવની ગાય છે. શાંત સ્વભાવની ગાય છે. ઊંચાઈ લંબાઈ બહુ સારી વસ્તુ છે, સારી બ્રીડની ગાય છે. અડર બહુ સારું છે, બહુ સારી વસ્તુ ગાય છે.
કિંમત હોય છે?
આ ગાય વેચવા માટે નથી, આ ગાય રાખવા માટેની છે.
અચ્છા એવું છે.
આનું?
આ ગાય બીજા વેતરમાં વ્યાણેલી છે અને આ ગાયનું વાછરડું મરી ગયું છે ઓર અત્યારે 6 લીટર એક ટાઈમનું દૂધ આપે છે. આ પણ ગાય વેચવા માટે નથી, રાખવા માટે છે. આ ગાય ત્રીજા વેતરમાં આજે વ્યાણી છે, વાછડીને જન્મ આપ્યો છે. એક ટાઈમનું આ ગાયને 8 લીટર દૂધ છે. આ પણ સાત સ્વભાવની ગાય છે, બહુ સારી બ્રીડની ગાય છે. આ ગાય અમારી બીજા વેતરમાં ગાભણી છે, 8મો મહિનો, ઓર ભાવનગર બ્રીડની ગાય છે ઓર બહુ સારી ગાય છે, શાંત સ્વભાવની ગાય છે.
ગાભણી છે.
8 મહિના ગાભણી છે આ ગાય બીજા વેતરમાં.
હવે આના બધા વાસરા?
આના વાછડા, આ બે ગાયના વાછરડા બતાવું છું.
અજયજી જોઈ લે હુઈને. આ તો લાલભાઈ છે હો. લાલભાઈ હુઈને રીલું જોવા માંડ્યા. હાલો.
આ ઓલી આજે જન્મ આપ્યો છે એની વાછરડી.
વાહ ભાઈ વાહ.
કાબરી. ઓર ઓલી ગાય મેં બતાવી લાલ, જે વેચવા માટે નથી, એનો વાછડો છે કરણનો લીલડો.
વાછડો. હા.
હાલે.
જમાવટ છે ને તમારે.
આ ઉતાર લઈને આ ગાય અજયભાઈ છે, અજયભાઈ હાજર નથી.
હા, બા ઉતરે જ છે તું બોલે.
ਉਹ ਢੋਲ ਜਗੀਰੋਂ ਦਾ ਪਾਉਂਦਾ ਫਿਰੇ ਧਮਾਲ, ਉਹ ਲੋਕੀ ਤੱਕਦੇ ਨੇ।
હા, તો એક નવા મહેમાન આવી ગયા અમારી પાર્ટીમાં. રામ રામ કહી દો અબાર બધાને. હિન્દી શાયરી મારતે એવું ના આવડે? હે, હું કે ભાઈ ભાઈ. હા, મહીપતસિંહ બાપુ.
અરે પણ
એ ઘટે નહીં હો મહીપતસિંહ બાપુની મોજ. હાલો બસ.
ગાનું લેની છે ને હું ગાબે.
મહીપતસિંહ બાપુ, એક શાયરી થઈ જવા તમે બહુ મસ્ત બોલતા.
તમે આવો તો અમારે તમારી બહુ જરૂર છે, ન આવો તો અમારે શું ફેર પડી જાય?
હા ભાઈ, પછી હા.
આ અમારા ભાઈઓ છે. આ અમારો જયેન્દ્રભાઈ, આ હાર્દિકભાઈ, આ અમારા અજયભાઈ, મોટા અજયભાઈ, પછી અમારા આ લાલભાઈ અમારા ગૌશાળાના ઓનર છે ભાઈ.
જયેન્દ્રસિંહ. ઉર્ફે લાલભાઈ. ઓનર છે.
હા, પછી અમારા આ મોટા બાપુ, બાબુ કાકા, એટલે કે બહુ મોટા અમારા વડીલ છે.
બાબુ કાકા તો કઈ ઘટે બાબુ કાકા કયો તો ચેનલ ને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
હારું કઈ અહીંથી ઉપર લઈને કાનો આગળ સીધો ઉપર લે.
કાના અહીંયા. અરે તારી ભલી. હા.
હવે તો પાટો વામાંથી જ આવું.
કાના. તો મિત્રો, આપણો બ્લોગ અહીંયા પૂરો કરીએ આપણે. હજી બે ગૌશાળા બાકી છે અને હજી એક ભાઈની અહીંયા આપણે ઘોડા ને બધું જોવા જવાનું છે. પણ આ બ્લોગ અહીં સુધી જ રાખીએ, બીજો પાર્ટ આવી છે. તમને મારો વિડીયો કેવો લાગ્યો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરજો કેવો લાગ્યો વિડીયો, અને જોડાયેલા રહો વખત દરબારની સાથે. મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.